નમસ્તે મિત્રો, સ્વાગત છે આપણી ચેનલમાં. આજે આપણે આ વિડીયોમાં upi એટલે શું, upi વિશે સંપૂર્ણ માહિતી મેળવીશું અને તેના ફાયદાઓ વિશે જાણીશું. Upi એટલે શું? યુપીઆઈનું પૂરું નામ યુનિફાઈડ પેમેન્ટ ઇન્ટરફેસ છે, જેનું ગુજરાતીમાં full form Unified Payment Interface થાય છે. upi એ એક એવું પ્લેટફોર્મ છે કે જેના દ્વારા યુઝર 24 કલાક એટલે કે ગમે ત્યારે પૈસા ટ્રાન્સફર કરી શકે છે. આ National Payment Corporation of India NPCI દ્વારા બનાવેલ ઇન્સ્ટન્ટ પેમેન્ટ સિસ્ટમ છે. યુપીઆઈની શરૂઆત 2016માં થઈ હતી. ઉલ્લેખનીય છે કે upi એક એવું પ્લેટફોર્મ છે કે જેના દ્વારા 24 કલાક એટલે કે ગમે ત્યારે પૈસા ટ્રાન્સફર કરી શકાય છે. upi એક એન્ડ્રોઈડ અને આઈઓએસ બંને માટે ઉપલબ્ધ છે. બીજા શબ્દોમાં કહીએ તો upi એક પેમેન્ટ ઇન્ટરફેસ છે કે જે તમારા પૈસાને એક બેંકમાંથી બીજી બેંકના ખાતામાં ટ્રાન્સફર કરવામાં મદદ કરે છે. આગળ આપણે વાત કરીશું યુપીઆઈના ફાયદા, બેનિફિટ ઓફ upi. યુપીઆઈના ફાયદા: તમે 24 કલાક અને 7 દિવસ પૈસાની લેવડ દેવડ બેંક એકાઉન્ટ દ્વારા ગમે ત્યારે કરી શકો છો. તમે રિયલ ટાઈમ પૈસા ટ્રાન્સફર કરી શકો. તમારે પૈસા બેંકમાંથી લેવા માટે લાંબી લાઇનમાં ન ઊભું રહેવું પડે નહીં. તમે શોપિંગ માટે સરળતાથી પૈસા ટ્રાન્સફર કરી શકો છો. તમારા પૈસા સુરક્ષિત રીતે સામેના વ્યક્તિને પહોંચાડી શકો છો. upi વિશે વિસ્તારથી જાણીએ. યુપીઆઈનું પૂરું નામ યુનિફાઈડ પેમેન્ટ ઇન્ટરફેસ છે. આ National Payment Corporation of India દ્વારા બનાવેલ ઇન્સ્ટન્ટ પેમેન્ટ સિસ્ટમ છે, જે આરબીઆઈ દ્વારા રેગ્યુલેટ થાય છે. upi એ આઈએમપીએસ ઇન્ફ્રાસ્ટ્રક્ચર પર આધારિત છે, જે તમે એક બેંકથી બીજી બેંકના એકાઉન્ટમાં પૈસા ટ્રાન્સફર કરવામાં મદદ થાય છે. બીજા શબ્દોમાં કહીએ તો upi એ એક એવી સિસ્ટમ છે જે એક કરતાં વધુ બેંક એકાઉન્ટને એક જ મોબાઈલમાં એપ્લિકેશનમાં મર્જ કરી શકે છે, જેમાં ઘણા બધા banking features, seamless fund routing અને મર્ચન્ટ પેમેન્ટ એક મોબાઈલ એપ દ્વારા કરી શકાય છે. સાથે જ તેમાં પિયર ટુ પિયર રિક્વેસ્ટ દ્વારા પેમેન્ટ શેડ્યૂલ કરીને ચૂકવણી પણ કરી શકાય છે. 1. શું upi દ્વારા પૈસા ટ્રાન્સફર કરવા માટે ગ્રાહક પાસે બેંક એકાઉન્ટ હોવું જોઈએ? જવાબ: upi ફંડ ટ્રાન્સફર એક કાર્ડ અથવા વોલેટ સાથે લિંક નથી થઈ શકતું. આ માટે તમારી પાસે બેંક એકાઉન્ટ હોવું આવશ્યક છે.
2. Upi દ્વારા પૈસા ટ્રાન્સફર કરવા માટે વિવિધ ચેનલ. પૈસા ટ્રાન્સફર કરવા માટે અલગ અલગ ચેનલ આ મુજબ છે. એ. વર્ચ્યુઅલ આઈડી દ્વારા મોકલેલ અથવા સ્વીકારેલ. B. Account number plus IFSC. 3 number, ભારતની 10 popular UPI app: PhonePe, Paytm, Bhim app, MobiKwik, Google Tez, Uber, Paytm payment bank, SBI pay, Axis pay, BOP UPI, bank of Baroda UPI. આ બધા 10 પોપ્યુલર એપ છે upi માટેના, જેના દ્વારા તમે પૈસાની લેણદેણ કરી શકો છો અને મોબાઈલ રિચાર્જ કરી શકો છો અને એકબીજામાં પૈસા ટ્રાન્સફર કરી શકો છો. આ મોસ્ટ પોપ્યુલર 10 એપ છે. સૌથી સારી અને સુરક્ષિત એપ છે તમારી બેંકની એપ. ધારો કે તમારી બેંક હોય બેંક ઓફ બરોડા, તો બેંક ઓફ બરોડાની upi એપ છે તે દ્વારા તમે ઓનલાઈન પેમેન્ટ કરી શકો છો. બાકી બીજી બધી એપ પણ સારી છે. 4. upi અને એમપીએસસી કરતાં કઈ રીતે અલગ છે? upi એ એમપીએસસી કરતાં વધુ લાભ આપે છે, જે નીચે મુજબ છે. 1. P2P ફૂલ પ્રોટેક્શનની. 2. મર્જ પેમેન્ટ સરળતા. 3. Single app money transfer. 4. Single click two factor authentication. 5. UPI પેમેન્ટમાં લિમિટ કેટલી છે? રૂપિયા 1 લાખ સુધીની. તો આ હતા યુપીઆઈના ફાયદા અને આજે આપણે આ વિડીયોમાં upi એટલે શું અને યુપીઆઈના ફાયદાઓ વિશે જાણકારી મેળવી. આવા જ જાણકારીસભર વિડીયો જોવા માટે વિડીયોને લાઇક, શેર કરજો અને ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching video.